જામનગર જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે હાપા માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈ વ્યવસ્થાઓની સમીક્ષા કરી. ગુજરાત સરકારની ખેડૂતલક્ષી નીતિના ભાગરૂપે તારીખ 9 નવેમ્બરથી જામનગર જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. જે અન્વયે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે હાપા માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈ સમગ્ર વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. કેતન ઠક્કરે જણાવ્યું હતું કે આજથી જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરાયો છે. સાથે જ ખેડૂતોને સરળતા રહે તે માટે જામનગર જિલ્લાના 6 તાલુકાઓના વિવિધ 8 કેન્દ્રો ખાતે પણ સમાંતર રીતે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં 1.2 લાખથી વધુ ખેડૂતોએ આ લાભ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ મુલાકાત દરમિયાન કલેક્ટર કેતન ઠક્કરે યાર્ડમાં ઉપસ્થિત ખેડૂતો સાથે રૂબરૂ સંવાદ પણ કર્યો હતો. તેમણે ખરીદીની વ્યવસ્થા અંગે ખેડૂતોના પ્રતિભાવો પણ જાણ્યા હતા. ખેડૂતોએ ટેકાના ભાવે ખરીદી શરૂ થવા બદલ અને સુવ્યવસ્થિત આયોજન બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો. કલેક્ટરે ખેડૂતોને જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોના હિત માટે કટિબદ્ધ છે અને ખરીદી દરમિયાન કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની સંપૂર્ણ કાળજી લેવામાં આવશે.
ગુજરાત સરકાર દ્વારા આજરોજ ટેકાના ભાવે મગફળીની ખરીદીની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ જામનગર જિલ્લાના એપીએમસી હાપા ખાતેથી અમે ખેડૂતોને બોલાવી અને ટેકાના ભાવે મગફળીની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જામનગર જિલ્લાના 6 તાલુકાઓના કુલ 8 કેન્દ્રોમાં વિવિધ તબક્કે ટેકાના ભાવે મગફળીની ખરીદી આજથી જ શરૂ કરી દેવામાં આવી છે અને સમગ્ર જિલ્લામાં 1,02,000થી વધારે ખેડૂતોએ આ બાબતે રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને આગામી 90 દિવસોમાં ટેકાના ભાવે ખરીદી તમામ કેન્દ્રો ઉપરથી કરવામાં આવશે. તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે અને જરૂર જણાય આ બાબતે કેન્દ્રોના વધારાની પણ વિચારણા કરી અને લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને ટેકાના ભાવે ખરીદી સરકારે 1452 રૂપિયાના ભાવે કરી છે, તો એ મુજબની તમામ વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને આજથી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.